બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે સરદાર પટેલની 150 યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રા યોજાઈ. પદયાત્રા દરમિયાન દેશની એકતા અને અખંડિતતાનો સંદેશ ગુંજ્યો. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર પટેલની 150મી યુનિટી માર્ચ અંતર્ગત ડીસા ખાતે ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા ડીસા તાલુકા અને શહેરની એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની, જેમાં તમામ સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા. પદયાત્રાનો પ્રારંભ સરદાર પટેલ બગીચા સર્કલથી કરવામાં આવ્યો, જ્યારે પદયાત્રાની પૂર્ણાહુતિ રાણપુર આઠમના વાસ ખાતે કરવામાં આવી હતી. પદયાત્રીઓ એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી. આ યાત્રા દરમિયાન શહીદ જવાનોના પરિવારોનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે જલારામ મંદિર ખાતે લોહાણા સમાજ દ્વારા રેલવેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ બગીચા સર્કલથી લઈ રાણપુર આથમણા વાસ સુધી અનેક સોસાયટી જેવી કે પિંક સિટી, બીકે ગેલેક્સી સોસાયટી, ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબના નિવાસસ્થાન અને વચ્ચે આવતા ખેડૂતો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો. પદયાત્રા પૂર્વે અને તે દરમિયાન સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ જાગૃતિ શિબિર અને યોગ શિબિર જેવા વિવિધ રચનાત્મક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય શ્રી, ગુજરાત રાજ્યના મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર સહિત નામી અનામી કાર્યકર્તા, નાયબ કલેક્ટર શ્રી ગઢવી સાહેબ, મામલતદાર શ્રી વીકે બારોટ સાહેબ, પુરવઠા નાયબ મામલતદાર શ્રી મિતેશ પંડ્યા સાહેબ, મધ્યાહન ભોજન નાયબ મામલતદાર શ્રી કૃષ્ણાબેન, એપીએસ સંચાલકો, મધ્યાહન ભોજન સંચાલકો, અનેક શાળાના બાળકો અને કર્મચારીઓ તેમજ દરેક ખાતાકીય કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ, સેવાભાવી સંસ્થાઓ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો, આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ડીવ્યાસ, banas ni pukar સમાચાર, ગુજરાત.